વડોદરા જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન સંપન્ન થયું. કરજણ મહાનગરપાલિકાની ચૂંટણીનું મતદાન પણ પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયું હતું. છેલ્લા માહિતી ખાતામાંથી આવેલા આંકડા મુજબ સરેરાશ 66% મતદાન કરજણ નગરપાલિકામાં નોંધાયું. જો કે મતદાન ટકાવારી 6 વાગ્યા સુધી નહીં હોવાથી તેમાં વધારો થશે. કરજણ નગરપાલિકાની ચૂંટણીમાં 7 ઇલેક્શન વોર્ડના 28 બેઠકો માટે મતદારોએ મતદાન કર્યું. 6 વાગ્યાના નિયત સમયે મતદાન પ્રક્રિયા પૂર્ણ થતાં મતદારોના ઈવીએમ સીલ થઈ ગયા છે. પરિણામના દિવસે ખબર પડશે કે મતદારોએ કોને મતરૂપી આશીર્વાદ આપ્યા છે.
નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં તમામ બૂથ ઉપર વોટિંગ શાંતિ રીતે પૂર્ણ થયેલ છે. કોઈ અનિચ્છનીય બનાવ બનેલ નથી અને ઈવીએમ સીલિંગની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, વોર્ડ નંબર 6માં કોઈ માથાકૂટ થયેલી?
નહીં, કોઈ એવો સામાન્ય બનાવ બનેલો નથી કે જેનાથી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બગડી હોય.
મનોજ દરજી, Divyang News, કરજણ, વડોદરા.